કેરી નાથણું.
કેરીનો હાથનો એમ. આ ભાઈ અમારે છોટા યુટ્યુબર ધર્મરાજ, અને આ ભાઈ અમારે યુટ્યુબર. આ બધા યુટ્યુબ યુટ્યુબ ફેમિલી છે અમારી. રામ રામ, જય માતાજી. Welcome back to my new vlog. કેમ છો બધા મિત્રો? જેમાં અમે સાવરકુંડલા હતા અને બહુ સરસ મજાનું મંદિર છે માતાજીનું, આકાશી મેલડી માતા મંદિરમાં આવ્યા હતા. અને હું તમને આજના દર્શન પણ કરાવું. આજની સાંજની પ્રસાદી પણ અહીંયા લેવાની છે. તો આજની સાંજની પ્રસાદીમાં શું છે અમારું આયોજન એ પણ હું તમને બતાવું છું. અને બધેથી પહેલાં આપણે દર્શન કરવી માતાજીના મંદિરના. તો આજના વિડીયોની અંદર મિત્રો ઠેઠ સુધી આપણી યુટ્યુબ ચેનલની અંદર બન્યા રહીજો. તો આજનો વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટની અંદર જય માતાજી લખવાનું પણ ભૂલશા નહીં. શાક ચાપડી બનાવવાની છે અને હાથે જ બનાવવાની છે. તો ચાલો પહેલાં તમને માતાજીના મંદિરે દર્શન પણ કરાવું અને પછી આપણે શાક ચાપડી બનાવવાની છે, પછી આપણે એમનું આયોજન છે પણ આયોજન પણ આપણે પછી કરીએ.
અરજ તમે સાંભળો, મારી મારી ઉરની અરજ તમે સાંભળો. માડી હું તો ક્યાં સુધી જોઉં તમારી વાટ, મેલડીમાં વેલા આવજો.
માડી મારી ઉરની અરજ તમે સાંભળો.
તો અહીંયા બધી જગ્યા ઉપર જો બધા પબ્લિક અત્યારે છે અત્યારે. તો જો મિત્રો, અહીંયા સરસ મજાનું આવી રીતના પાણી પણ ચાલુ છે અને જો નાના નાના બાળકો પણ આવી રીતના જો પગ ફોડીને જો પાણીની ફૂલ મોજ લે છે અત્યારે. જો મિત્રો, બહુ સરસ મજાની ને બહુ વિશાળ જગ્યાની અંદર માતાજીનું મંદિર આવેલું છે. જ્યારે પણ આવો ત્યારે એક વખત માતાજીના મંદિરે દર્શન કરવાનું ભૂલશો નહીં. જો મિત્રો, સામે જો અત્યારે અમારા જો બાલ ગોપાલ ભાઈ અત્યારે બધા સામે બધા બેઠા છે, ફૂલ અત્યારે મોજ કરે છે. જો આ જો બધા છોકરાઓ અત્યારે બેઠા છે અત્યારે, જો પથ્થરથી રમે છે અત્યારે બધા, કારણ કે બાજુમાં જો પાણીનું ઝરણું આવેલું છે. આ અત્યારે થોડું થોડું પાણી છે. આ જો સામે બધા બેઠા.
ઓલી બાજુ જાવ ને, કૂતરું આવે છે.
ક્યાં?
જય માતાજી.
એમને આમ હા એમ.
હથેળી, હા.
મિત્રો, જો આ છે અમારા બધા યુટ્યુબર, આ છોટે યુટ્યુબર, આ બડે યુટ્યુબર અને આ ભાઈ અમારા બડે યુટ્યુબર. કેમ છે પુતુભાઈ? શું નામ છે તમારી ચેનલ નું?
ટેણીયાઓની મોજ.
ટેણીયાઓની મોજ છે અમારા પુતુભાઈ ચેનલ. અને આ અમારા ભાઈ ચેનલ નામ શું છે? આ ભાઈ અમારે છોટા યુટ્યુબર ધર્મરાજ અને આ ભાઈ અમારે યુટ્યુબર. આ બધા યુટ્યુબ યુટ્યુબ ફેમિલી છે અમારી અત્યારે. જો યુટ્યુબ ફેમિલી અત્યારે બધી મળી યુટ્યુબ ફેમિલી બધી મળવા કેવા
છે
અર્જુનના એ હું
આ છે.
એ નથી, તું છો.
ઈ છે.
તો મિત્રો, જો આવી અત્યારે ફૂલ મોજ અત્યારે બધા કરવી બાલગોપાલની સાથે. તો મિત્રો, આવી રીતના ચાપડી બનાવવામાં આવે છે. પૂરીના મશીનથી વણી નાખવાની, કાં પૂરીનું મશીન ન હોય તો હાથેથી પણ વણી શકો છો. તો મિત્રો, આવી રીતના મેકી દેવાની, પછી આવી રીતના કરીને દબાવી દેવાની આને. આ જોઈ લ્યો મિત્રો, આવી રીતના ચાપડી બને છે. જો મિત્રો, આ શ્વાન અત્યારે મંદિરે આરતી થતી હતી. આ શ્વાન હારવાર પણ આરતીમાં હતું અને અવાજ કરીને પણ માતાજીના મંદિરે ઉભેલું હતું શ્વાન. આ જો મિત્રો, રસાવાળું બટેકાનું શાક, આજે પાપડ, આજે છાશ, આજે અથાણું, આ પણ અથાણું. એ ઈ શું હોય તારા હાથમાં?
મુરબો.
હે, શું છે?
મુરબો. મુરબો. રામ રામ છે.
શું છે ઈ?
મુરબો. મુરબો છે.
મોરબો એમ?
કેરી નાચણી.
કેરીનો હાથનો એમ.
બસ.
તો મિત્રો, આજનો જો વિડીયો અમારો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, લાઈક કરવાનું ભૂલશો નહીં, એની અંદર જય માતાજી લખવાનું ભૂલતા નહીં. વળી પાછા કાલે સવારે ફરી મળીએ. લગભગ કાલ સવારનો આપણી ટ્રીપ એવી રહી છે કે કુંડલાથી ભુજ નોનસ્ટોપ આપણે કાલે કાલની ટ્રીપમાં આપણે એ પણ મોજ લઈશું અને કાલે નીકળવી છીએ. તો ચાલો મિત્રો, ગુડ નાઇટ, જય માતાજી.
બધાય લાઈક કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરવાનું ભૂલશો નહીં, એને શેર કરવાનું ભૂલશો નહીં અને નવા કોમેન્ટ કરવાનું તો ભૂલશો નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલશો નહીં.
કોમેન્ટ.
તો ચાલો મિત્રો, મળી, જય માતાજી, ગુડ નાઇટ.